મિત્રો, આજની મારી રચના છે બાળપણ ઉછળતું કૂદતું જીવે છે. ઘડપણ ધીમું ચાલે છે જુવાની જોશમાં. બાળપણ ઉછળતું કૂદતું જીવે છે. ચાર બાળમિત્રો, એક 6 વર્ષનો મોટો, બીજો 3 વર્ષનો અને ત્રીજો 4 વર્ષનો છોકરો અને ચોથી એક 5 વર્ષની છોકરી. આસપાસની ખડકીમાં રહેતા બાળકો. બાળકોની દુનિયા અને તેમની રમત આપણી જિંદગીનો કુદરતે ઘડેલો કેલિડોસ્કોપ છે. ધનાસુથારની પોળ, બાપુ મહેતાની ખડકી, કાલુપુર, અમદાવાદ. ભૂતકાળ ડોકિયું કાઢી પોતાની હાજરી પુરાવતો હતો. ખડકીની બહારના ઓટલા પર બાળકો સાંજના ઘર ઘર રમતા હતા. 6 વર્ષનો નોકરીએ ગયો. 4 વર્ષનો સ્કૂલે ગયો. 3 વર્ષનો વાણિયાની દુકાનેથી દાળ, ચોખા, તેલ, મસાલા, કેરોસીન, દીવાસળી લઈ આવ્યો. છોકરીએ ખીચડી રાંધી. બધા સાથે જમ્યા. ઓટલે રમ્યા. સૂર્યાસ્ત થઈ ગયો. અંધારું થવાની વાર હતી. બાળમિત્રો અંતાક્ષરી રમ્યા. ઘર ઘરની રમત રમીને પોત પોતાના ઘરે જતા રહ્યા. 50 વર્ષ પહેલાની ઘર ઘરની રમત અને આજની રમત, તમને કંઈક ફરક લાગે છે? સમય વિલન છે. આપણે બધા તેને આધીન છીએ. AMTSની બસમાં રિલીફ રોડથી લાલ દરવાજા જતો હતો. સ્કૂલમાં જતા બે વિદ્યાર્થીઓ બસમાં વાત કરતા હતા. મારે કાને સંભળાતું હતું. મમ્મી પપ્પા આપણી સાથે સાચું બોલે છે કે ખોટું, ખબર જ પડતી નથી. મમ્મી પપ્પા આપણી સાથે સાચું બોલે છે કે ખોટું, ખબર જ પડતી નથી. મિત્રો, આજની અમારી લઘુ રચના તમને જો ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.